વલસાડ શહેરની પોલીસે મણિબાગ સોસાયટીમાં ઘરફોડ ચોરીના આંતરરાજ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી. મુંબઈ, દિલ્હી, યુપી, કર્ણાટકમાં સક્રિય ગેંગનો પર્દાફાશ. એપ્રિલ મહિનામાં વલસાડ શહેરના મણિબાગ સોસાયટીમાં ઘરફોડ ચોરીના કેસમાં વલસાડ શહેર પોલીસે મહારાષ્ટ્રમાંથી આંતરરાજ્ય ચોરી ગેંગના વધુ એક ફરાર આરોપીની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલ આરોપી દેશના અનેક રાજ્યોમાં હત્યાના પ્રયાસ, લૂંટ, ચોરી, લૂંટના અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ, વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા અને નૌકાદળના પોલીસ અધિક્ષક શ્રી એ કે વાન દ્વારા ચલાવવામાં આવી રહેલા ખાસ અભિયાન હેઠળ વલસાડ પોલીસ ગુનેગારોને પકડવા માટે પ્રતિબદ્ધ છે. ઓગણત્રીસ ચાર બે હજાર પચીસની સાંજ અને ત્રીસ ચાર બે હજાર પચીસની સવારની વચ્ચે અજાણ્યા ચોરોએ વલસાડના મણિબાગ સોસાયટી નંબર બે ખાતે રહેતા દેવાનંદ લાખાભાઈ છાછલના ઘરમાંથી દસ હજાર રૂપિયાની ટાઇટન બ્રાન્ડની ઘડિયાળ અને બે લાખ રૂપિયાની સ્કોડા રેપિડો કાર જીજે અગિયાર એબી છ પાંચ પાંચ બે સહિત કુલ બે લાખ દસ હજાર રૂપિયાનો સામાનની ચોરી કરી હતી. ફરિયાદ નોંધાયેલ બાદ વલસાડ શહેર પોલીસ સ્ટેશનની ટીમે ઇન્સ્પેક્ટર ડીડી પરમારના માર્ગદર્શન હેઠળ અને પીએસઆઈ ડીએસ પટેલના નેતૃત્વમાં તપાસ શરૂ કરી હતી. આસપાસના એકસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ સ્કેન કર્યા પછી મુખ્ય આરોપી મંગલ સઈદ શેખ, મુંબઈ રહેની અંબરનાથ થાણેથી ધરપકડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ગેંગનો બીજો મુખ્ય આરોપી મોહમ્મદ ઇબ્રાહિમ ઉર્ફે સોહેલ મોહમ્મદ સઈદ, રહે દિલ્હી, હાલનું સરનામું મીરા રોડ, પાલઘર, ફરાર હતો. પોલીસને માહિતી મળી હતી કે તે મીરા ભાયંદર વિસ્તારમાં ઉત્તરના અન્ય કોઈ ગુનાની યોજના બનાવી રહ્યો છે. આ માહિતીના આધારે તાત્કાલિક કાર્યવાહી કરતા વલસાડ એલસીબી અને શહેર પોલીસની સંયુક્ત ટીમે તેની ધરપકડ કરી છે.
પોલીસ વિસ્તારમાં એપ્રિલ ઓગણત્રીસમીના રોજ એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો. આ ઘરફોડ ચોરીમાં ઘરમાં રહેલી એન્ટિક ઘડિયાળોની સાથે સાથે ઘરમાંથી જ ગાડીની ચાવી લઈને એક સ્કોડા રેપિડ ગાડી, એની પણ ચોરી થયેલી હતી. આ ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ સ્ટેશન વલસાડ સિટીના ઇન્સ્પેક્ટર ડીડી પરમારના તમામ ટીમો કામે લાગેલી હતી. આખા નેશનલ હાઈવે અને વલસાડ સિટીમાં જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત જે કેમેરાઝ લાગેલા છે, Netram command and control room દ્વારા તમામ સીસીટીવી કેમેરાઝને બધું ચેક કરવાનું ચાલુ કરવામાં આવ્યું હતું. અને જે સ્કોડા રેપિડ ચોરાઈ છે, સ્કોડા રેપિડના જે ડેટા છે, એ ગાડીના નંબર, એના આધારે સમગ્ર રાજ્યમાં જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત કેમેરાઝ છે એના એએનપીઆર કેમેરા બાબત બાબત દ્વારા પણ એની ચેકિંગ કરવામાં આવ્યું હતું. અને એ આધારે એક આરોપી છે મલંગ સૈયદ શેખ, એ મલંગ સૈયદ શેખને બોરીવલી સબસ્ટેશન દિવાલ પાસે ત્યાં અમરનાથ પૂર્વ લાડી નાકા, જે થાણેનો એરિયા છે, ત્યાંથી એને ઘરફોડ ચોરીમાં ગયેલ સ્કોડા રેપિડ સાથે પકડી પાડવામાં આવ્યો હતો. અને આ આરોપીની પૂછપરછ દરમિયાન આ ગેંગ, જે આંતરરાજ્ય ઘરફોડ કરતી ગેંગ છે, એની વિગતો મળી હતી. આ ગેંગનો જે મુખ્ય માણસ છે એ મંજુનાથ કલકેરે, જેનું નિકનેમ માંઝા કલકેરે છે, એ શિવમોગા ડિસ્ટ્રિક્ટ કર્ણાટકાનો બહુ મોટો હિસ્ટ્રી શીટર છે, જેની વિરુદ્ધમાં એંસીથી વધુ ઘરફોડ, ધાડ અને ચોરીના ગુનાઓ છે. આ મંજુનાથ કલકેરે, એની સાથે આવેલો બીજો એક આરોપી જેનું નામ છે મોહમ્મદ ઇબ્રાહિમ ઉર્ફે સોહેલ મોહમ્મદ સઈદ અને ત્રીજો મલંગ સૈયદ શેખ, આ ત્રણ જણાએ મળીને આ ઘરફોડ ચોરી વલસાડ સિટીમાં જે જેને અંજામ આપ્યો હતો. વલસાડ સિટીએ કરેલી મહેનતના કારણે કર્ણાટકાના શિવમોગા ડિસ્ટ્રિક્ટમાં જે મંજુનાથ કલકેરે છે ઉર્ફે માંજા, એને વલસાડ સિટી અને ક્રાઇમ બ્રાન્ચે જે વિગતો આપી એના આધારે ગયા મહિને કર્ણાટકાની શિવમોગા ડિસ્ટ્રિક્ટની પોલીસે મંજુનાથ કલકેરેને ત્યાં પકડી પાડેલો છે. અને આ ગુનાનો જે ત્રીજો આરોપી મોહમ્મદ ઇબ્રાહિમ ઉર્ફે સોહેલ મોહમ્મદ શેખ, એની તપાસ છેલ્લા ઘણા દિવસોથી વલસાડ સિટી પોલીસ કરી રહી હતી. આરોપી છે જે મોહમ્મદ ઇબ્રાહિમ, એ કોન્સ્ટન્ટલી ઉત્તર પ્રદેશ, દિલ્હી, સાથે સાથે મહારાષ્ટ્ર, કર્ણાટકા લોકેશન્સ બદલતો હતો. એની પાછળ પાછળ અલગ અલગ જગ્યાએ ટીમો અલગ અલગ રાજ્યોમાં મોકલવામાં આવી હતી. અને પરમ દિવસે એક ચોક્કસ હકીકત, એ જે આરોપી મોહમ્મદ ઇબ્રાહિમ છે એના આધાર કાર્ડ, એના મોબાઈલ ડેટા, એના પાન કાર્ડ ડેટા, એના બેંક ટ્રાન્ઝેક્શન આધારે ચોક્કસ હકીકત મળી હતી કે આ જે આરોપી ઇબ્રાહિમ છે એ મુંબઈ મીરા ભાયંદર વિસ્તારમાં આવેલો છે. અને જે ચોક્કસ ઇનપુટ જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે મળ્યું હતું એના આધારે એવી પણ હકીકત મળી હતી કે એ મીરા ભાયંદર વિસ્તારમાં સોપારી કિલિંગ માટે આવેલો છે અને કોઈનું એ એ લોકો પ્લાન કરવાના છે મર્ડર કોઈનું. અને એના આધારે મીરા ભાયંદરની ક્રાઇમ બ્રાન્ચની ટીમ, વલસાડની ક્રાઇમ બ્રાન્ચ અને વલસાડ સિટી ડીડી પરમારની ટીમ, તમામ લોકો એક સાથે કોર્ડિનેશન કર્યું હતું અને એક આખું ઓપરેશન હાથ ધરીને મીરા ભાયંદર વિસ્તારમાંથી આ મોહમ્મદ ઇબ્રાહિમને પકડી પાડવામાં આવ્યો છે. મોહમ્મદ ઇબ્રાહિમ ખૂબ જ શાતિર અપરાધી છે. એની વિરુદ્ધમાં અલગ અલગ બેંગ્લોર, સાથે સાથે હાસન અને મૈસૂર કર્ણાટકાના અલગ અલગ પાંચેક જેટલા પોલીસ સ્ટેશનની અંદર ધાડ, મર્ડર, લૂંટ અને ફાયરિંગના ગુનાઓ દાખલ થયેલા છે. અને આ મોહમ્મદ ઇબ્રાહિમ પકડાયાની સાથે ટોટલ પાંચ જેટલા ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. બેંગ્લોર સિટીના બે અલગ અલગ ઘરફોડ ચોરીના ગુનાઓ, મહારાષ્ટ્રના નયાનગર પોલીસ સ્ટેશનનો એક ઘરફોડ ચોરીનો બનાવ, સાથે સાથે મધુ મધુગીરી પોલીસ સ્ટેશન છે ત્યાંનો પણ એક બનાવ એને ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે.
અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો જે ઘરફોડ ચોરીનો ગુનો છે એ કુલ પાંચ ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. મહારાષ્ટ્ર અને કર્ણાટકા રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનના જે ગુનાઓ છે એ ડિટેક્ટ થયા છે. આ સાથે સાથે એક Arms Act with attempt to murder, attempt to મર્ડરના ગુનામાં બે હજાર પંદરમાં એ ધરપકડ થયા બાદ એ જેલમાંથી પેરોલ જમ્પ હતો. એમાં પણ એની વિરુદ્ધમાં non bailable warrant arrest issue થયેલું છે. એટલે પેરોલ જમ્પ જે અટેમ્પ્ટ ટુ મર્ડરના કેસમાં હતો, એમાં પણ અશોકનગર પોલીસ બેંગ્લોર.